મુંદ્રાના મફતનગરમાં જ્યાં જુઓ ત્યાં ખાડા અને ખાડા જોવા મળે છે. આવા જાવામાં ત્યાંના સ્થાનિકોને બહુ જ હાલાકીનો સામનો કરવો પડે છે. એમરજન્સીમાં એમ્બ્યુલન્સને આવવામાં મુશ્કેલીઓ પડે છે. આવો સાંભળીએ મફતનગરના રહેવાસીઓની શું છે માંગ. સિકંદર ઉન્નડ સાથે અબ્દુલ ઉન્નડ, Daily Crime News.
મિત્રો, આપ જોઈ રહ્યા છો Daily Crime News. જોઈએ આજે મફતનગરના માણસોની શું સમસ્યા છે. વરસાદની બાદ જે ખાડા થઈ ગયા છે, જે અહીંયા હાલ ગટર લાઈન નાખી છે એમાં કાંઈ હજી સુધી પૂર નથી નાખવામાં આવ્યો. જે જોઈએ આજના અહીંયાના રહી- રહેવાસીઓની શું સમસ્યા છે. શું નામ આપણું?
અબ્દુલ સુમરા.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા તો એ છે કે રસ્તા જો આ બધે એમ જ ખાડા પડ્યા છે. અહીંયા પણ જો ખાડા એમ પડ્યા છે, બધે ઢાંક્યા નથી મટી બટી. ને પછી આમાં મારો છોકરો એમ્બ્યુલન્સ અહીંયા આવી આવી ન શકતો, મારો છોકરો છે બીમાર. પછી બે બે વખત હું આ રસ્તા ઉપર લઈ ગયા એમ્બ્યુલન્સ ઊભી, મારો છોકરો હાલીને બે જણા ટાંકા ટાંકિયા લઈ હું પહોંચાડ્યા.
એટલે તમારા છોકરાને શું થયો હતો?
મારા છોકરાનો હતો પછી ખરાબ ઓપરેશન થયું હતો, હાલી શકે નહીં.
ઓપરેશન. અચ્છા, હા હા. આ આ સમસ્યા કેટલા ટાઈમથી છે?
પછી આ જેમ નદી આવી ગઈ ત્યાર પછી કોઈ ધ્યાન દેતા નથી. અહીંયા બધે ખાડા આવે જ પડે છે. ગલી ગલી અહીંયા નળી હોય અહીંયા તોડી નાખે પાણી, ગાડી આવે વળી નળી સાંધી વળી નળી તોડી નાખે. હવે રસ્તા એવા જ છે,
ત્યાં પાછળ અહીંયા પૂ- પૂર જ નાખવામાં નથી આવ્યો.
હવે કાંઈ નથી આવે પૂરું. કોઈ ગાડી કોઈ પૂછાય નથી કરતા અહીંયા. આગળ આગલી લાઈનમાં પૂછા કરે, બાકી અહીંયા કોઈ આવે જ નથી.
સમસ્યા છે ભાઈ?
સમસ્યા રસ્તાની છે.
એટલે શું?
જ્યારથી નદી આવી છે ત્યારથી બધા રસ્તા તૂટી ગયા છે. અગાઉ આગલી શેરીમાં રિપેર કર્યા હતા બે જ શેરી, પાછલી શેરીમાં કોઈ આવ્યો નથી જોવા. અમારી બે રિક્ષા છે ને કાઢવામાં બહુ તકલીફ પડે છે.
એટલે આ આગળ હું આગળ બે શેરીઓનો રિપેરિંગ કરી ગયા છે શેરીઓમાં, અહીંયા પાછળની શેરીઓમાં
હા, એ એ બરોબર કરી ગયા. અહીંયા શું છે, મીટી બધી નીકળી ગઈ છે ને ઢાંકણા ઉપર આવી ગયા છે.
હમ હમ હમ.
તમે તો જોઈ શકો છો, ઢાંકણા બધા તૂટી ગયા છે.
તો તમારી શું માંગ છે?
માંગ એ છે અમારી કે રસ્તા બરોબર કરી દે, અમને કાંઈ સમસ્યા ન થાય.
અહીંયા નદી આવી તેમ અહીંયા આમને આમ તકલીફ છે. નથી ગાડી આવી શકતી કે નથી એમ્બ્યુલન્સ અહીંયા આવી શકતી, કુંડી બનાવી તેમ આમને આમ તકલીફ. અમે એકવારની જાણ કરી હતી પણ કોઈ જોવા આવ્યું નથી. આમને આમ તકલીફ છે અમારે. અહીંયા ના ગાડી ફોર વ્હીલર નહીં આવી શકતી ને એમ્બ્યુલન્સ નહીં આવી શકતી.
એના વિશે તમે એમાં જાણ કરી હતી ઉપર?
હા, કરી હતી. એકવાર નગરપાલિકામાં ગયા હતા, અમે જાણ કરી હતી, પણ કોઈ જોવા આવ્યું જ નથી.
એના પાછળ નથી જોવા કોઈ નથી આવ્યો?
ના, કોઈ નથી આવ્યું.
ને પાણી કેવું આવે છે? મીઠું આવે છે કે ખારો છે?
ખારું આવે, મીઠું પાણી અમે વેચાતું જ લઈએ.
ખારું પાણી આવે છે. વેચાતો લ્યો છો?
હા, વીસ રૂપિયા બોટલના લઈ તો બે બોટલ તો અમને ખપે.
કેટલાનો? બે બોટલ ખપે.
હા
આ કયો એરિયા છે?
હા, આમ તો મોદીનગર કે પણ બધા મફતનગરી કે. તો મોદીનગરથી હમ આ એરિયો.
શું નામ ભાઈ તમારું?
અનિલ બેસલ.
શું સમસ્યા છે અહીંયાની?
અમારે અહીંયા પાણી આ વરસાદ પાછળ જે નાય આવી હતી, અહીંયા ખાડા ઘણા થઈ ગયા, એમાં કાંઈ હવે કાંઈ ઉકેલ થયો નથી હજી.
હા
કાંઈ ખાડા ઘણા એને મેં કેટલા તો એક્સિડન્ટ થયા અમારા કને, આ અખતરા છે અમારા કને ઘણા.
હા, એટલે નદી આવી એના પાછળ કોઈ રિપેરિંગ કે એવું કાંઈ કામ જ નથી થયું?
ના, કાંઈ કાંઈ નથી થયું, કાંઈ નથી. મોટા મોટા જે હતા એ જ વાડું ખાડા ભરી ગયા, પાછું કાંઈ નથી થયું, એટલે એવું જ પડ્યું.
હાલ આપણી સાથે એક ભાઈ જોડાઈ ગયા છે રિક્ષાવાળા, એની જોઈએ. શું નામ ભાઈ તમારું?
નરસિંહભાઈ.
શું સમસ્યા છે તમારી?
અરે, આ અહીંયા રસ્તા બહુ ખરાબ છે, ગટરું ઊંચી છે. માંદા માણસ, બીમાર માણસને લેવા આવી તો બહુ તકલીફ પડે છે. તો એ જરાક વ્યવસ્થા થાય તો બહુ સારું, એટલે અમારી માંગ છે.
એટલે
અવારનવાર માંદા બીમાર પડે, વર્દીમાં અમે જઈએ, ફોન આવે, બહુ તકલીફ પડે છે.
શું નામ ભાઈ તમારું?
મારું નામ દિનેશ માતંગ છે. આ અહીંયા નદી આવી હતી, આપણે અહીંયા નગરપાલિકામાં જાણ કરેલી છે તો કોઈ જોવા આવતા નથી. રસ્તા બધા બગડેલા પડ્યા છે અહીંયા કને અને કોઈ દાદ દેતું નથી.
એટલે કેટલો ટાઈમ થયો?
એ આપણે નદી આવી છે ને દોઢ બે મહિના થયા, તોય પણ હજી કોઈ ગટર લાઈન નથી ચાલુ થઈ, નથી કાંઈ પાણીની વ્યવસ્થા.
પાણી કેવું આવે છે અહીંયા?
પાણી ખારું આવે છે પાણી.
એને આ બુખારની આ ગટરની લાઈન ગોતી હતી, હવે એને એની શું હિસાબ?
આ એને બધું બંધ જ પડ્યું છે, હજી ખોલ્યું નથી હજી કાંઈ પણ.
હજી સુધી કાંઈ નથી થયો.
હા, બધું એમને એમ પડ્યું છે હજી.
મિત્રો, આ સમસ્યા છે વરસાદ પડી એની પહેલાંની, જ્યારે ગટરનો લાઈન ગટર લાઈનનું કામ ચાલુ હતું ત્યારની છે. એના પાછળ વરસાદ પડી તો એ ગટર લાઈનનું કામ થયો, એના પાછળ આ જે ગલી છે એ ગલીઓમાંથી સમજી લો પાઇપલાઇન જ જવામાં આવી ગઈ હતી બધી ગટર લાઈનની જે અંદર નાખી હતી, એના પાછળ કોઈ જોવા જ નથી આવ્યો. હા, આગળ બે એક બે શેરીમાં થોડો થોડો મેન્ટેનન્સ કરી ગયા છે, એના પાછળ અહીંયા પાછળની શેરીઓમાં કોઈ જોવા નથી આવ્યો.